નમસ્કાર દોસ્તો, welcome back to our channel fitness with Deepa વ્લોગ્સમાં. તો મારી સવાર થઈ ગઈ છે અને તમારી સવાર થઈ છે કે નહીં એ કમેન્ટમાં બતાવવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં તો ઉઠીને હું મારા કિચનમાં આવી જાઉં અને કોઈ પણ એક ડિટોક્સ વોટર હું લઉં. એ પછી જીરાનું હોય, અજમાનું હોય, વરિયાળી હોય કે પછી ચિયા સીડ્સ છે, ક્યારેક હળદરનું પાણી છે. તો આજે મેં વરિયાળીનું પાણી લીધું છે. એક ગ્લાસ ગરમ પાણી કરીને એને અડધું ઉકળે ત્યાં સુધી ઉકળવા દઉં અને ત્યારબાદ એક ચમચી વરિયાળીનો પાવડર નાખી દઉં. અને પછી આ પાણીને હું ગાળતી નથી, એમને એમ જ સીપ સીપ કરીને નીચે બેસીને, આમ તો હું સવારે જે મોર્નિંગ ડ્રિંક લઉં એ નીચે બેસીને કુકડું વળીને જ પીઉં, કે જેથી કરીને કોન્સ્ટિપેશન થવાનો કોઈ જ ચાન્સ રહે નહીં. એટલા માટે આ પાણી છે એ મેં મારા કપમાં લઈ લીધું અને હવે હું શાંતિથી અંદર ભગવાનનો જે રૂમ છે એ રૂમમાં બેસીને કુકડું વળીને આવી રીતના પાણી પીઉં, જેથી કરીને શું થાય કે એ પાણી છે એ નીચે સુધી ઉતરી જાય. અને આયુર્વેદિકમાં પણ કીધું છે કે આ રીતના પાણી પી તો આપણા શરીરને લાગુ પડે. તો ત્યારબાદ મને 8-9 વાગે મેં એક કોફી લીધી, બ્લેક કોફી, કેમ કે સવારે નાસ્તો નથી કરતી એટલે આ પાણીને ઉકાળાને એવું બધું ચાલ્યા કરે. ત્યારબાદ 10, 10:30 વાગે મને ભૂખ લાગે એટલે મેં તમને કીધું હતું કે હું કોઈ પણ ફ્રૂટ્સ લઉં અથવા તો કોઈ વેજીટેબલ જે ઘરમાં હોય, ક્યારેક સલાડ લઈ લઉં, ક્યારેક કાંઈ પણ વસ્તુ તમારે આ ટાઈમે તમે લઈ શકો. અને જો મારો વજન આટલું મેન્ટેન છે અને હું 40 પ્લસ છું અને મારે 19 વર્ષનો બાબો છે, તો પછી હું કેવી રીતના ફિટ છું જો એ તમારે જાણવું હોય તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને આ હું બનાવવા માંડી બપોરની રસોઈ. તો આજે ઘરમાં ભીંડો હતો એટલે બધા માટે આજે ભીંડો બનાવી નાખ્યો. તો તમે કેવી રીતે ભીંડાની રેસીપી બનાવો છો એ મને કમેન્ટમાં બતાવવાનું ના ભૂલતા. તમને સૂકો ભીંડો ભાવે છે કે પછી લચકા જેવો દહીંવાળો ભીંડો કરો છો? અમારા ઘરમાં તો બધો આવી રીતના કોરો ભીંડો થાય એવો બધાને ભીંડો ભાવે છે. અને મારું ફેવરેટ શાક જો કોઈ હોય ને તો એ છે ભીંડો. મને ભીંડો ખૂબ જ ભાવે. તો ભીંડોમાં કેવું થાય ને કે જેટલો ભીંડો હોય એનો 25% જ ભીંડો રહે, બાકી તો એ ભીંડો ક્યાં ગાયબ થઈ જાય ખબર પડે નહીં. માટે ભીંડો 500થી કિલો કરીએ ત્યારે પૂરો થાય. અને આ મેં લોટ પણ બાંધી લીધો છે અને હવે હું રોટલી કરવાની તૈયારી કરીશ. તમે રોટલી કરો તો કેવી રીતે કરો છો? ફુલકા કરો છો કે પછી દબાવીને જે દેશી રીતે લોઢીમાં આપણે આમ મોસતાથી દબાવીએ એ રીતે કરો છો? હું તો મારી રોટલી છે એ ફૂલાવીને જ કરું છું, કેમ કે ઘરમાં બધા ફૂલાવેલી જ રોટલી ખાય છે. એટલે આ ટાઈમ છે 11:30, 12 વાગ્યાનો.
કે અમારા ઘરમાં થોડી ઘણી રસોઈ વહેલી થાય એટલે મારે રસોઈ છે એ વહેલી કરવા માંડવી પડે. તો આ લીધું છે ગોયણું અને હવે પાટલું ને વેણું લાગી લઈને મંડી પડીશ. આજે હું એપ્રોન પહેરતા ભૂલી ગઈ છું. ઘણી વખત એવું થાય કે એપ્રોન પહેરતા ભૂલાઈ જાય અને ડ્રેસની તો હાલત એટલી ખરાબ થઈ જાય ને કે રોટલી કરીએ ત્યારે મારી હાલત ખૂબ જ ખરાબ થઈ જાય અને તમારી હાલત કેવી થાય એ પ્લીઝ મને કમેન્ટમાં બતાવજો. તો હવે રોટલી તો બધા કરે છે, પણ જો રોટલી ફૂલાય ને તો એ રોટલી સાચી કહેવાય, તો એ કૂણી અને સરસ પોચી રોટલી બને. તો તમે કેટલા વાગે રસોઈ કરો છો એ પણ મને કહેજો. અને જો તમને આવા બધા વિડીયોઝ જોવા ગમતા હોય તો પ્લીઝ તમે મને કમેન્ટમાં લખજો, તો હું ડેઈલી બ્લોગ્સ, અત્યારે તો હું જે આ વિડીયો અપલોડ કરું છું એ વેઇટ મેન્ટેનન્સ ઉપર કે હું ડેઈલી લાઈફમાં શું જમું છું ને એના વિડીયો હું ઇન્ક્લુડ કરું છું. પણ જો તમને બહારનું પણ જો કંઈ જોવું હોય તો એ પણ મને કમેન્ટ કરજો, હું એ વિડીયો પણ લઈને આવીશ. તો હવે આ મારી રોટલી છે ગરમા ગરમ ફુલકા. અમારી રોટલી થોડીક મોટી હોય, કહેવાય ફુલકો પણ થોડોક મોટો હોય. તો આવી રીતના રોટલીના થપ્પા કરીને રાખી દઉં અને સાસુ સસરા મમ્મી પપ્પા ભેગા જ છે એટલે ગરમ ગરમ એમને ખવડાવતી જાઉં અને પછી છેલ્લે મારો જમવાનો વારો આવે. અને હસબન્ડ પણ ક્યારેક ટિફિન લઈને જાય અને ક્યારેક જમવા આવે. તો આ બની ગઈ મસ્ત મજાની રોટલી અને એમાં જાજુ બધું ગાયનું દેશી ઘી અને શાક પણ ઓલમોસ્ટ રેડી છે. અને આ છે મારું બપોરનું જમવાનું લંચ, કે જેમાં ભીંડાનું શાક, રોટલી, સલાડ અને છાશ. કેમ કે સલાડ અને ફ્રૂટ તો 12 વાગ્યા પહેલાં મેં એ જ લીધું હોય, એટલે અત્યારે હું ઓછું લઉં, પણ છતાંય મેં અત્યારે એક ટમેટું સુધારીને લીધું છે. ત્યારબાદ ગરમ પાણી પીધા કરું અને 4 વાગ્યે આ એક ડિટોક્સ વોટર, કે જે મેં બપોરે જમીને ફ્રી થઈ ત્યારે જ મેં આ ડિટોક્સ વોટર બનાવી લીધું હતું, કે જેથી કરીને 4-5 વાગે ઉઠીને હું એ પાણી લઈ શકું. ત્યારબાદ આજે રાત્રે મેં જે તમને કીધું ને કે મારું ફિટ રહેવાનું જે રાસ છે તો એ છે આ સરગવો. તમે એને શું કહો છો સરગવાને? ડમસ્ટિક પણ કહેવાય. તો એનું હું આજે જ્યુસ કરવાની છું, સૂપ નહીં પણ જ્યુસ, કે ખૂબ જ ઇઝી રીત છે કે આવી રીતના જે સરગવો હોય ને એની ઉપરની છાલ કાઢી અને પછી એને હું કુકરમાં પ્રેશર કુકર કરી અને 3થી 4 વિસલ છે ને એને લગાડવા દઉં. એટલે 3થી 4 સીટી પડી જાય એટલે એ જે સરગવો હોય એ બફાઈ જાય. અને ત્યારબાદ પછી એને હું એકદમ મસળી મસળીને ચોળી નાખું, કેમ કે બ્લેન્ડર નથી કરતી. જો બ્લેન્ડર કરીએ ને તો એના રૂછા છે એ બધા બ્લેન્ડરમાં ફસાય અને ભરાઈ જાય છે. એટલે એના કરતાં 2-4 સીટી વધારે પાડી અને પછી એને હું પહેલાં એક ગ્લાસ પાણી નાખી એને હું ધોઈને અને કાઢી નાખીશ, કેમ કે ધોયેલો જ હોય સરગવો, પણ છતાં ધોવો એ ખૂબ જરૂરી છે. એટલે ધોઈને કાઢી નાખ્યો અને થોડુંક સિંધાલું મીઠું નાખીશ, કેમ કે સાવ મોડું તો ગળે ના ઉતરે. ત્યારબાદ સિંધાલું મીઠું નાખી અને 2 સીટી પાડી અને આ મારું સરગવાનું જ્યુસ છે એ હમણાં રેડી થઈ જશે. માત્ર 3 સીટી પાડશો એટલે જ્યુસ છે એ ટનટણા આ રેડી થઈ ગયું. અને પછી એમાં હું થોડું બ્લેક પેપર કે જે તીખાનો પાવડર અને એ નાખી અને કન્ઝ્યુમ કરું છું. આ છે મારું રાતનું ડિનર. આજે મને બહુ ભૂખ નહોતી એટલે બહુ મેં લીધું નથી, પણ આ એક ગ્લાસ કે 2 ગ્લાસ હું સરગવાનું જ્યુસ પી અને મારા દિવસનો હું એન્ડ કરું છું. અને હવે આ રાતના 9, 9:30 થયા છે એટલે મેં વોટર લીધું છે. તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર.